Secondary Information Sources એટલે કે દ્વિતીય માહિતી સ્ત્રોતો. દ્વિતીય માહિતી સ્ત્રોતો એ એવા સ્ત્રોતો છે જે પ્રાથમિક સ્ત્રોતોમાં રહેલી માહિતીનું વિશ્લેષણ, સંકલન, પુનઃગઠન અથવા સારાંશ રૂપે રજૂ કરે છે. તે સીધી માહિતી આપતા નથી, પરંતુ વપરાશકર્તાને પ્રાથમિક સ્ત્રોતો સુધી પહોંચાડવા ગાઈડ તરીકે કામ કરે છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે દ્વિતીય સ્ત્રોતોનો ઉપયોગ સંશોધકોને પ્રાથમિક માહિતી શોધવામાં સહાયરૂપ થાય છે. લક્ષણો જોઈએ તો ગાઈડ નેચર, એટલે કે વપરાશકર્તાને પ્રાથમિક સ્ત્રોતો સુધી પહોંચાડે છે. સારાંશાત્મક, એટલે કે લાંબી અને મૂળ માહિતીના બદલે સંક્ષિપ્ત રૂપમાં માહિતી આપે છે. સંકલિત સ્વરૂપ, એમાં ઘણીવાર અનેક પ્રાથમિક સ્ત્રોતોનું સંકલન હોય છે. અપડેટેડ, સમયાંતરે નવા પ્રકાશનો ઉમેરાતા રહે છે. ઝડપી માહિતી, સંશોધકોને જરૂરી સ્ત્રોત ઝડપથી શોધવામાં મદદ કરે છે. વિષય આધારિત આયોજન, વિષય, લેખક, કીવર્ડ વગેરે મુજબ માહિતી ગોઠવાયેલી હોય છે. દ્વિતીય સ્ત્રોતોના પ્રકારો જોઈએ તો બિબ્લિયોગ્રાફી, જેમાં પુસ્તકો, લેખો અથવા દસ્તાવેજોની યાદી હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો National Bibliography of India. Index, જેમાં પ્રાથમિક સ્ત્રોતોમાંથી ચોક્કસ માહિતી શોધવા આલ્ફાબેટિકલ અથવા સબ્જેક્ટ વાઇઝ ગોઠવેલી યાદી હોય છે. ઉદાહરણ તરીકે Indian Science Abstract Index. Abstract, સંશોધન પેપર અથવા દસ્તાવેજનો ટૂંકમાં સાર. ઉદાહરણ તરીકે કેમિકલ એબ્સ્ટ્રેક્ટ સર્વિસ. સમીક્ષા સામયિકો, સંશોધન ક્ષેત્રમાં થયેલ કામનું ક્રિટિકલ રિવ્યુ. ઉદાહરણ તરીકે Annual Review of Information Science and Technology. Reference books, encyclopedia, dictionary અને હેન્ડબુક. ઉદાહરણ તરીકે એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકા. બાયોગ્રાફિકલ સ્ત્રોતો, એટલે કે લેખકો અને વિદ્વાનોની વિગતો. ઉદાહરણ તરીકે Who's Who in Library and Information Science. Citation Index, કયા લેખને કોને ક્યારે સાઇટેશન આપ્યું તેની માહિતી. ઉદાહરણ તરીકે સાયન્સ સાઇટેશન ઇન્ડેક્સ. ભૂમિકા, તો સંશોધકને યોગ્ય પ્રાથમિક સ્ત્રોત સુધી પહોંચાડે છે. માહિતી શોધવામાં સમય બચાવે છે. સંશોધન ક્ષેત્રમાં થયેલા કામનું સારાંશ આપે છે. લાઇબ્રેરી સાયન્સ સેવાઓમાં રેફરન્સ લાઇબ્રેરિયન માટે અગત્યનું સાધન છે. લિટરેચર રિવ્યૂ માટેનું મુખ્ય આધાર છે. નિષ્કર્ષ, દ્વિતીય સ્ત્રોતો એલઆઈએસ ક્ષેત્રે અત્યંત અગત્યના છે, કારણ કે તે પ્રાથમિક સ્ત્રોત સુધી પહોંચાડવાનું પુલ છે. તે સીધી માહિતી નહીં, પરંતુ વપરાશકર્તાને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપે છે.